સુત્રાપાડાના મોડાસા ખાતે આવેલ સૌરાષ્ટ્ર સિમેન્ટ કંપનીમાં એકી સાથે 35 વર્ષથી ફરજ બજાવતા 70 સિક્યુરિટી ગાર્ડને છૂટા કરવામાં આવ્યા. આ મામલે ગીર સોમનાથ ભાજપ મહામંત્રી શ્રી દિલીપસિંહ બારડ અને પંચાયતના ઉપપ્રમુખ શ્રી રાજવીરસિંહ ઝાલા દ્વારા કંપની અને એજન્સી વચ્ચે સમાધાન સાધવા માટે પગલાં લેવામાં આવ્યા હતા. સૌહાર્દપૂર્ણ ચર્ચા અને નિરાકરણ બાદ સિક્યુરિટી ગાર્ડોને ફરીથી નોકરીમાં રાખવામાં આવ્યા છે, જેનાથી તેમના પરિવારજનોએ રાહત અનુભવી છે.
દિલીપસિંહ બારડ, મહામંત્રી, ગીર સોમનાથ જિલ્લા ભાજપ. આજનો જે સીસીજીએલ કંપની અને સિક્યોરિટી ગાર્ડ વચ્ચેનો જે વિવાદ હતો, તો વિવાદમાં કંપની દ્વારા અને જે રાજકીય આપણા સૌ આગેવાનો રાજવીરભાઈ, જયસિંહભાઈ, તમામની મહેનતથી જે સમાધાનની વાત હતી એ સુખદ રીતે એકબીજાને તમામ 33એ 33 કર્મચારીઓને ફરીથી પાછા સોમવારે રેગ્યુલર કરવા, તેનું વેરિફિકેશન પતી જાય અને ત્યાં સુધીનો પગાર આપવાની બાબતે કંપની સાથે સુખદ સમાધાન થયેલું છે. અને આમાં સહયોગ દેવા બદલ જે નામી અનામી લોકો જે અહીંયા અત્યારે આવ્યા નથી, ઘણાના ફોન દ્વારા, ઘણાના જે લાગણીથી આપણી સાથે બધા જોડાયેલા, બધાએ જે સહકાર આપ્યો, તમામને ખૂબ ખૂબ અભિનંદન છે. અને અમે આ મુદ્દાનું સુખદ સમાધાન થયું છે. 3 વાગે જે આપણે મળવાની વાત હતી ત્યાં તમે આવો તોય તમારો આભાર માનવાનો છે, તમે પધારો, અને જો ન આવી શકો તો ખૂબ જ સારી રીતે આ વસ્તુ મુદ્દોનું સમાધાન થયેલ છે. તો આપ સૌનો ફરીથી આભાર માનું છું. અને આજે સીસીજીએલના જે સ્ટાફ, પોલીસ સ્ટાફ તમામ, જે આપણા પીઆઈ પટેલ સાહેબ, એસઓજી પીઆઈ વાઘેલાજી, આ તમામે સાથે રહી અને ખૂબ સારી રીતે બધાને ટેકો આપી, જે નાના સિક્યુરિટી ગાર્ડોની જે પ્રશ્નો, બધા પ્રશ્નો વાચા લઈ, દરેક પ્રશ્ને વિસ્તૃત ચર્ચા કરી, 3 કલાક વાત કરી અને દરેક પ્રશ્ને સુખદ સમાધાન થયેલું છે. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.